નમસ્કાર, CNBC બજારના મોર્નિંગ ટિકરમાં આપનું સ્વાગત છે અને હું છું ચાંદની શુક્લા. અને સપ્તાહનું છેલ્લું ટ્રેડિંગ સેશન અને જે વોર સિચ્યુએશન અત્યારે બજાર માટે જોઈ રહ્યા છીએ આપણે, એ પણ ઘણી એક મહત્વની રહેશે. તો સમગ્ર દિવસના સંકેતો પર, માર્કેટ સ્ટ્રેટેજી પર પણ ચર્ચા કરવાની છે, પરંતુ એ પહેલાં જોઈએ Headlines. ભારતના તાબડતોડ ડ્રોન હુમલાથી પાકિસ્તાનમાં હાહાકાર. સિયાલકોટ, લાહોર અને કરાચીમાં ડ્રોન હુમલાથી હડકંપ. બહાવલપુરમાં પણ જોવા મળ્યું ભારતીય ડ્રોન. ભારતે પાકિસ્તાનના 3 લડાકુ વિમાનોનો કર્યો નાશ. એક F-16 અને 2 JF-17 લડાકુ વિમાનોનો કર્યો નાશ. ભારતના તાબડતોડ હુમલાથી પાકિસ્તાનમાં ખોફ. ઇસ્લામાબાદમાં અડધી રાત્રે થઈ ઇમરજન્સી બેઠક. દરેક મહત્વની ઇમારતો પર સાયરન લગાવવાનો આપ્યો આદેશ. 2 દિવસ બધી સ્કૂલ અને કોલેજો બંધ. ભારત અને પાકિસ્તાન તણાવ વચ્ચે અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ JD વેન્સનું મોટું નિવેદન. ભારત અને પાકિસ્તાનની વચ્ચે હસ્તક્ષેપથી કર્યો ઇનકાર. કહ્યું, ભારત અને પાકિસ્તાનના ઝઘડાથી અમારે કોઈ લેવા દેવા નહીં. જો કે આશા વ્યક્ત કરી કે આ પરમાણુ યુદ્ધમાં નહીં બદલાય. તો આ વચ્ચે ગિફ્ટ નિફ્ટીમાં 200 પોઈન્ટ્સથી વધુનો ઘટાડો. એફઆઈએસની ગઈકાલે 16મા દિવસે સતત ખરીદારી. એશિયા મજબૂત, ત્યાં જ બ્રિટેન સાથે ટ્રેડ ડીલથી અમેરિકાના બજારોમાં જોરદાર ઉછાળો. નાસ્ડેક 1 ટકાથી વધુ ઉપર. L&Tએ ક્વાર્ટર 4 માટે રજૂ કર્યા સારા પરિણામ. નફો 25% તો આવક 11% વધ્યા. કંપનીના માર્જિન્સમાં પણ સુધાર. નાણાકીય વર્ષ 2026 માટે આવકમાં 16% અને ઓર્ડર ફ્લોમાં 10% ગ્રોથનું ગાઈડન્સ. ચોથા ત્રિમાસિકમાં ટાઇટને રજૂ કર્યા અનુમાનથી ઘણા સારા પરિણામ. નફો 11% તો આવક 20% વધી. માર્જિન્સમાં પણ સુધાર. કંપનીએ અજય ચાવલાની આવતા વર્ષે 1 જાન્યુઆરીથી એમડી તરીકે નિયુક્તિની કરી જાહેરાત. હાલના ચેરમેન CK Venkataraman 31 ડિસેમ્બરે થશે રિટાયર. અને ચોથા ત્રિમાસિકમાં અનુમાનથી સારા રહ્યા બ્રિટાનિયાના પરિણામ. નફો 4% તો આવક 9% વધ્યા. માર્જિન્સમાં જોવા મળ્યું મામૂલી દબાણ, પરંતુ આશા કરતા સારા. ત્યાં જે પીડીલાઇટનો નફો 40% વધ્યો, માર્જિન્સમાં પણ સુધાર, જો કે આંકડા અનુમાનથી રહ્યા ફીકા.